સુરતમાંથી પસાર થતી સૂર્યપુત્ર તાપી નદી લોકમાતા સમાન છે ત્યારે થોડા દિવસ પહેલા આજ જેનો જન્મદિવસ રંગેચંગે ઉજવવામાં આવ્યો હતો તે તાપી નદીમાં પ્રદૂષણ ફેલાવાનું યથાવત રહેવા પામ્યું છે ત્યારે બે દિવસ અગાઉ મોહરમના તહેવારમાં નીકળેલા તાજિયાને તાપી નદીમાં ફેંકી દેવાયા હોવાનું સામે આવ્યું છે તાજીયાના અવશેષો છૂટા પાડી તાપી નદીમાં ફેંકાયા હતા તાજીયા કાદવ કીચડ વચ્ચે રઝડતા છોડી દેવાયા હતા ચોબજાર ટકાઓવાળાના કિનારે તાજીયાના અવશેષો દેખાયા હતા તાપી કિનારે ઠેર ઠેર થર્મોકોલ વેસ્ટનો ઢકલો થઈ ગયો હતો તાપી નદીમાં ધર્મના નામે ગંદકી ઉમેરાઈ રહી છે તાપી નદીના શુદ્ધિકરણ નામે નવસો પચાસ કરોડથી વધુ રકમનો અત્યાર સુધી આંધણ થઈ ચૂક્યું છે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ પણ આંકડા પાણીએ છે તેમ છતાં તાપી નદીમાં ગંદકી યથાવત રહેવા પામી છે સામાજિક કાર્યકર ધર્મેશ ગામીએ કહ્યું કે ગણેશ સંગઠનોથી લઈ તમામે શુદ્ધ રાખવાનો પ્રયત્ન કરે છે તેમ છતાં ધાર્મિક તહેવારમાં જે રીતે શુદ્ધતા ન રખાય તે દુઃખની બાબત છે

તેમ છતાં પણ જો તહેવારોની અંદર ગંદકી થતી હોય તો બિલકુલ યોગ્ય નથી હાલ જે મોરમનો તહેવાર ગયો તો તાજિયા જે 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 તાપીની નદીમાં એનું વિસર્જિત કરવા બાબતનું હોય કે રીતનો કચરો નાખવામાં આ બિલકુલ યોગ્ય બાબત નથી આપણે શુદ્ધ રાખવાનું છે એસી લાખની વસ્તુ છે સુરતીની અને એ સુરતીજનોએ વ્યવસ્થિત સ્વસ્થ તાપી રાખવાની જવાબદારી તમામની છે એટલે હું માનું છું કે પ્રશાસને આ બાબતે કઠોર કાર્યવાહી કરવી જોઈએ તેમ છતાં કોઈ કરતા હોય તો એના માટે દરિયો છે ને દરિયાની અંદર જ કોઈ પણ બાબત વિસર્જિત થાય અથવા તો જે કંઈ આપણી બાબતો હોય એનું ધ્યાન રાખવું જોઈએ અને હું જે કોઈ તાપીને ગંદી કરે છે અથવા તો એને ખરાબ કરે છે એવા તમામ લોકો ઉપર દંડ ફટકારવા જોઈએ રિપોર્ટ